જામનગર શહેરમાં ફરી મેગા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. રંગમતી નદીના પટમાં બચુનગર વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. ચોમાસામાં વરસાદી પાણીનો સરળતાથી નિકાલ થાય તે માટે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં બાર જેસીબી, ત્રણ હિતાચી મશીન સહિતના મશીનની મદદથી કામગીરી કરવામાં આવી. અંદાજે બસો કરોડની જમીન ખુલ્લી કરાશે અને ત્રણસો જેટલી મિલકતો પર બુલડોઝર ફરશે. કુલ બસોથી વધુ કર્મચારીઓ દ્વારા આ કાર્યવાહી થઈ રહી છે, જેમાં અંદાજે સાત પોઈન્ટ ચુમ્મોતેર લાખ ચોરસ ફૂટ જગ્યા ખુલ્લી થશે.
જામનગર જામનગર શહેરમાં રંગમતી નદીના કિનારે જે કોર્પોરેશનનો સર્વે નંબર છે બસો અઠ્ઠાણું, આ સર્વે નંબરમાં બચુનગર જે વસાહત છે એ વર્ષોથી એમાં બિનઅધિકૃત દબાણો થયેલા. અંદાજે સાડા ત્રણસો જેટલા આ રેવન્યુ સર્વે નંબર બસો અઠ્ઠાણું કોર્પોરેશન હસ્તકનો છે, એમાં દબાણો થયેલા. નિયમ અનુસારની ચારસો અઠ્યોતેર એક અને ચારસો અઠ્યોતેર બે નોટિસો મહિના પહેલાં પાઠવવામાં આવેલી. એની સામે અમુક વસાહતી હાઈકોર્ટમાં પણ ગયેલા અને છેલ્લે હાઈકોર્ટે અત્યારે કોર્પોરેશનની ફેવરમાં ચુકાદો આપીને અત્યારે કોઈ પણ જાતનું ડિમોલેશન કરી શકે છે એવી વાતને સમર્થન આપતા કોર્પોરેશનની ટીમ આજે બાર જેટલા જેસીબી, દસ ત્રણ જેટલા હિટાચી અને અન્ય મશીનરી, પોલીસ પૂરતા પોલીસ પોલીસ બંદોબસ્ત અને પૂરતી ટીમ સાથે અત્યારે જે આ બચુનગર વિસ્તાર છે એમાં આજે લગભગ ત્રણસો જેટલા બાંધકામો છે જે રહેણાંક વિસ્તારના મોટાભાગના છે એ દૂર કરવાની આજે કાર્યવાહી ચાલુ છે. સર્વે નંબર બસો અઠ્ઠાણુંમાં જ તે થોડા દિવસો પહેલાં જે બનિયા પટણીવાડ જે વિસ્તાર છે એમાં સુડતાલીસ જેટલા દબાણો દૂર કરેલા અને આજે બસો ચોરાણું જેટલા, એટલે કુલ આ સર્વે નંબરના સાડા ત્રણસો જેટલા દબાણો દૂર થતા લગભગ આ સર્વે નંબરમાં પોણા આઠ લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા ખાલી થવા જાય છે. અને જો એની કિંમત ગણીએ તો એકસો ત્રાણું લાખ એટલે કે બસો કરોડ જેવી કિંમતની જમીન ખુલ્લી થવા જઈ રહી છે. આ લોકોનો સહકાર છેલ્લા એક સપ્તાહથી અમને સારો એવો મળેલો છે. બધાએ સામાન પણ પોતાની રીતે શિફ્ટ કરી દીધેલો છે. એટલે આજે સવારે ડિમોલિશનમાં બીજી કોઈ કાયદો વ્યવસ્થાની કે અન્ય કોઈ તકલીફોનો સામનો કરવો પડેલો નથી. આ લોકોને કોર્પોરેશન પણ જે પોતાની જે આવાસની યોજના છે એમાં જે ભવિષ્યમાં જે આવાસો બનશે એમાં પ્રાયોરિટીના ધોરણે જે અત્યારે જેના દબાણો દૂર થઈ રહ્યા છે એમનો પણ સમાવેશ કરવાનું સક્રિય વિચારણા કોર્પોરેશન કરી રહી છે.